નમસ્કાર, મિડ ડે news માં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ બુલેટિનમાં આપણે વાત કરીશું પીએમ મોદીની કર્ણાટક મુલાકાત વિશેની. ઉત્તર પ્રદેશ સરકારે આધાર કાર્ડ અંગે મહત્વનો નિર્ણય લીધો છે તે વિશે જાણીશું. તો પશ્ચિમ બંગાળમાં એસઆઈઆર અંગે વિવાદ ચાલી રહ્યો છે અને ગુજરાતમાં ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે. આ તમામ સમાચારો જોઈશું, પણ તે પહેલાં નજર કરીએ હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ઉડુપીમાં યોજાયો ભવ્ય રોડ શો. લોકોએ ઉમળકાભેર સ્વાગત સાથે પ્રધાનમંત્રી ઉપર કરી પુષ્પવર્ષા. ત્યારબાદ શ્રીકૃષ્ણ મઠના સુવર્ણ મંડપનો પ્રધાનમંત્રીએ કરાવ્યો શુભારંભ. મંદિરમાં પૂજા અર્ચના પણ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કર્ણાટક બાદ ગોવાની કરશે મુલાકાત, જ્યાં જીવોત્તમ મઠ ખાતે ભગવાન શ્રી રામની 77 ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમાનું કરશે અનાવરણ. રામાયણ થીમ પાર્ક ગાર્ડનનું પણ ઉદ્ઘાટન કરશે પ્રધાનમંત્રી.